વડોદરા તાલુકાના આજરોજ મિરસાપુર ગામ દ્વષ્ટિ ડોન બોસ્કો કપડવંજ દ્વારા સરકારી યોજનાઓનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં આયુષ્માન ઈ શ્રમ કાર્ડ, આભા કાર્ડ, ચૂંટણી કાર્ડ, ફોર્મ રજિસ્ટ્રેશન, કેવાયસી વગેરેના કામો કરવામાં આવ્યા હતા. જેમાં રેખાબેન ભાટિયા, કોમ્પ્યુટર ઓપરેટર મેહુલભાઈ ચૌહાણ, રિઝવાન કાજી તેમજ સરપંચ તથા પંચાયત સભ્યોએ ભારે જહેમત ઉઠાવીને આ કેમ્પ સફળ બનાવી હતી. આજુબાજુ ગામના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. મિરસાપુર ગામ સરકારી યોજનાઓનો કેમ્પ રાખવામાં આવ્યો હતો.
અમારી સંસ્થા સરકારી યોજના ઉપર કામગીરી કરી રહી છે, તો એમાં અમે મિરસાપુરા ગામની અંદર આજે સરકારી યોજનાનો કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં ઈશ્રમ કાર્ડ, આયુષ્માન કાર્ડ, આભા કાર્ડ, ખેડૂતની નોંધણી, રેશન કાર્ડની કેવાયસી વગેરે જેવા અમે કામ આજે કરેલ છે. જેમાં અમને મિરસાપુરા ગામમાં અમને પંચાયત દ્વારા અને સરપંચ દ્વારા અમને ઘણો જ એવો લાભ અને સાથ સહકાર મળેલ છે. તે બદલ ગામનો આ ખૂબ ખૂબ આભાર. અને ગામના કામનું કહેવું એવું છે કે આવા આવા અનેકો કામ થાય એવી આપણા સંસ્થા દ્વારાને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવ્યા છે અને આવા કામ અવારનવાર કરતા રહીએ તે બદલ ધન્યવાદ પાઠવે છે.
આપનું શુભ નામ?
રેખા ભાટિયા.
ગામમાં દ્રષ્ટિ ડોન બોસ્કો સંસ્થા દ્વારા સરકારી યોજનાઓનો બધા જ ગામજનોને સરળતાથી બધું બની રહે એ માટે ઈ શ્રમ કાર્ડ છે, ખેડૂત નોંધણી છે, રાશન કાર્ડ છે, આયુષ્માન કાર્ડ છે, આભા કાર્ડ છે, આ બધી જ સેવાઓનો લાભ મળે તે રીતે આ દ્રષ્ટિ ડોન સંસ્થા દ્વારા બધા જ ખેડૂતો, બધા જ ગામજનોએ સારી રીતે સાથ સહકાર આપી આ પૂર્ણ કર્યો છે અને તે બદલ આપણે દ્રષ્ટિ ડોન સંસ્થાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ કે અહીંયા આવી અને બધા જ ગ્રામજનોને સવલત પૂરી પાડી.
આપનું શુભ નામ?
મારું નામ ઘનશ્યામ ચિમનભાઈ ગોહિલ છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.